ભાજપના નેતા અને કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળાએ ભ્રષ્ટાચારી અધિકારીઓની વધુ એકવાર ઝાટકણી કાઢી. વજુભાઈએ નિવેદન કર્યું કે ધનની જેટલી જરૂરિયાત હોય એટલું જ કમાવવું જોઈએ. જે લોકો ભ્રષ્ટાચાર કરે છે એ મન કરતા આત્માનું સાંભળે તો ભ્રષ્ટાચાર ન કરે. અગાઉ પણ વજુભાઈ રાજકોટ મહાનગરપાલિકામાં ચાલતા ભ્રષ્ટાચારને લઈને ખુલીને બોલ્યા છે. રાજકોટ અગ્નિકાંડ બાદ મહાનગરપાલિકામાં ચાલી રહેલા ભ્રષ્ટાચારની પોલ ખોલી છે, જેને લઈ ફરી એક વખત વજુભાઈએ ભ્રષ્ટ અધિકારીઓને આડે હાથ લીધા.
શરીરની અંદર જે કોઈ કૃત્ય કરે તો એનું મન એમ થાય કે હું આ કરું કે ન કરું, આ ફલાણાના હું કરપ્શનના પૈસા લઈ લઉં કે ન લઈ લઉં, તો લઈએ કે ગામ આખું લે છે, આપણે લઈ લ્યો ને, એની બુદ્ધિ એમ કહે તો એ પૈસા લઈ લે. પરંતુ એનો આત્મા છે ને, દરેક વ્યક્તિનો આત્મા કોઈ દિવસ ખોટું કર્મ કરવાનું કહેતો નથી. આત્મા જે કહે એ જ આપણે કરવું જોઈએ. આપણે કહીએ કે તમારા આત્માનો અવાજ શું છે, એ આત્માનો અવાજ આપણે આપણા જીવનની અંદર ઉતારવો જોઈએ.
વાત કરવા આપણી સાથે જોડાયા છે કોંગ્રેસ પ્રવક્તા MANISH DOSHI. મનીષભાઈ, આ પહેલા પણ વજુભાઈએ કહ્યું હતું અને જે રીતનું વજુભાઈનું નિવેદન છે એના ઉપરથી કહી શકાય કે ક્યાંક ને ક્યાંક અધિકારીઓ ખરેખર ભ્રષ્ટાચારમાં ડૂબેલા છે અને તો જ વજુભાઈએ આ પ્રકારનું નિવેદન આપ્યું હોઈ શકે. આપનું શું કહેવું છે?
નહીં, એટલે વજુભાઈ એક વરિષ્ઠ આગેવાન છે, જાહેર જીવનના વર્ષોથી એક કાર્યકર્તાથી માંડીને દેશની અંદર મોટા પાયે વિવિધ પદ ઉપર કામ કર્યું, રાજ્યમાં કામ કર્યું. પણ સવાલ એ છે કે આ અધિકારીઓ, ભ્રષ્ટ અધિકારીઓને પીઠબળ કોણ આપે છે? કઈ સરકારની અંદર ભ્રષ્ટાચાર એ શિષ્ટાચાર બનાવી દેવામાં આવ્યો છે? આ ભ્રષ્ટાચાર ગામથી લઈને ગાંધીનગર ને શહેરથી લઈને સચિવાલય સુધી જે ભ્રષ્ટાચારના ફાઈબર ઓપ્ટિક છે એને કોણ રક્ષણ આપે છે? જે અધિકારીઓ પ્રજાના સાચા કામ માટે પણ રેડ કાર્ડ જાહેર કર્યું હોય, સેવા સદન નામના પાટિયા લગાવી દે, એનાથી સેવા સદન નથી થતું, એ મેવા સદન છે. કોઈ પણ કામ સાચું કરાવવું એટલે કે જાતિનું પ્રમાણપત્ર હોય, સ્કોલરશીપ માટે આવકનો દાખલો હોય, કે પછી તમારી સાચી જમીનની અંદરનું 7/12માં તમારો વારસાઈ હક માટેની એન્ટ્રી પાડવી હોય, એ તમામ જગ્યાએ, એ ગ્રામ્ય કક્ષાએ હોય, તાલુકા કક્ષાએ હોય, જિલ્લા કક્ષાએ હોય કે શહેરના વોર્ડ કક્ષાએ હોય કે ગાંધીનગરમાં હોય, તમામ કામ માત્ર ને માત્ર તમે પૈસા આપો તો થાય. અને એના કારણે પરિસ્થિતિ એવી થઈ કે સામાન્ય માણસને તો એમ જ થઈ ગયું છે પૈસા આપો એટલે જ થાય. તમે રેશન કાર્ડ માટે જાઓ તો એમાં પણ ધક્કા, તમને ધક્કા એટલા ખવડાવે કંટાળીને તમે કોઈક એજન્ટને કહીને આપી દો. અને આ પરિસ્થિતિને કારણે હું માનનીય વજુભાઈએ વાત કરી છે, સારી છે, સાંભળવી બી ગમે, પણ આ ભ્રષ્ટ અધિકારીઓની સાઠગાંઠમાં ક્યાં સરકાર કરી રહી છે? કેટલા વખતથી રાજકોટની અંદર ભારતીય જનતા પાર્ટીના શાસકો છે. વજુભાઈ જેવા વરિષ્ઠ આગેવાનોએ કીધું છે, પણ માત્ર શું અધિકારીઓ? હું અધિકારીઓને એટલા માટે કહું છું કે અધિકારીઓને સંપૂર્ણપણે ખબર છે, અધિકારી રાજ એટલું બધું હાવી થઈ ગયું છે કે ઉપર સુધી એના વહીવટો ચાલે છે. નિમણૂકથી લઈને દરેક જગ્યાએ તમારે પૈસા આપવા પડે, પ્રમોશનમાં પૈસા આપવા પડે. પૈસા એકમાત્ર લાયકાત થઈ ગઈ છે, મેરિટ કોરાણે મુકાણું છે. ભરતીમાં ભ્રષ્ટાચાર, બઢતીમાં ભ્રષ્ટાચાર અને બદલીમાં ભ્રષ્ટાચાર, આ તમામના નેટવર્કની અંદર જે માણસ સારું કામ ને સાચું કામ કરે એને કોરાણે મૂકી દેવામાં આવે અને એના કારણે ઉપરના વગ ધરાવતા લોકો, સત્તા સ્થાને બેઠેલા લોકોએ સંપૂર્ણપણે, વજુભાઈ આજે આ યોગ દિવસે સારી વાત કરી કે મન કરતા આત્માનું સાંભળે. આત્માનું સાંભળવાના ભાજપાના કોર્પોરેશને સાંભળવું જોઈએ, રાજ્ય સરકારે સાંભળવું જોઈએ અને જાહેર જીવનમાં પડેલા બધા વ્યક્તિ માટે સારી તકો છે. પણ શરૂઆત ક્યાંથી કરવી જોઈએ? Charity begins from home. એટલે આપણે શરૂઆત ત્યાંથી કરવાની છે કે જે ભારતીય જનતા પાર્ટીમાં ભ્રષ્ટાચાર એ શિષ્ટાચાર થઈ ગયો. સરકારમાં ભ્રષ્ટાચાર નથી પણ ભ્રષ્ટાચારમાં આખી સરકાર છે. તેવા સંજોગોની અંદર સામાન્ય માણસને ન્યાય મળે તો જ મને એમ લાગે છે. બાકી આ પ્રકારના નિવેદનો હેડલાઇન બની શકે, પણ આનાથી સામાન્ય માણસને કોઈ દિવસ એની રોજબરોજની જિંદગીમાં જે તકલીફો આવે છે એમાં ક્યાંય ન્યાય નહીં મળે. ટીઆરપી જોમ કાંડ પણ આપણે સામે જોયો છે, ભ્રષ્ટાચારના બોલતા પુરામાં માનવ જિંદગીઓમાં.
જી
તક્ષશિલા કાંડ એ આપણે જોયો, બાળકો કેવી રીતે હોમાણા, હરણી કાંડ એ બોટ કાંડ જોયો, કેવી રીતે બાળકો હોમાણા, કઈ રીતે મોરબી પુલકાંડ જોયો આપણે, કેવી રીતે માણસો હોમાણા.
જી
એ આ બધા જીવતા જાગતા ભ્રષ્ટાચારના જે આખા આખા બનાવ્યા છે પુલ, એમને એ પુલમાંથી જો તમે ન કરો, ઉપરનો શાસક જ્યાં લગી ન સુધરે ત્યાં લગી ન થાય.
જી
આ ભ્રષ્ટાચારની ગંગાને અટકાવી હોય તો ગાંધીનગરમાં બેઠેલા લોકોએ કડક થવું પડે.
જી
મૃદુને મક્કમ બોલવાથી થઈ શકે, પણ ભરોસાની ભાજપ એ ભ્રષ્ટાચારની ભાજપ થઈ ગઈ છે.
જી, આભાર મનીષભાઈ આપનો મારી સાથે વાત કરવા બદલ. તો કોંગ્રેસના પણ સીધા પ્રહાર કે ખરેખર જો બદલાવ લાવવો હોય તો માત્ર આત્માનું સાંભળીને કદાચ બદલાવ નહીં આવી શકે, પણ આખી સિસ્ટમને સુધારવાની જરૂર છે જે ભ્રષ્ટાચારમાં ડૂબેલી છે.